જુઓ મિત્રો, આ છે બાપ તરેડનું ઘરેણું એવો તરેડ ધણી સુરવીર દાદા બડુવીર. આપણે તરેડના બડુવીર દાદા સુરવીરના દર્શન કરી દો મિત્રો. અને હવે તમને બતાવું પછીથી આગળ આપણે અહીંયા સોનુ સોમુબેન બડુ દાદાના દર્શન કરો. જુઓ મિત્ર, આ તરેડના આપણે મોભી એવા બડુવીર દાદા સુરવીર હારે એક ગાવું માટે દાદા ધીંગાણે ચડેલા અને એમાં આ કૂતરો દાદાની હારે હતો. આવા રીતે હાલો સોમુબેન, બાપડા બડુ દાદાનું જૂનું સ્થાનક એ એમાં એ બડુ દાદાભાઈ મહાદેવની આરાધના કરતા હતા અને કોઈ આવીને કીધું કે હે બાપ બડુભાઈ, કે તરેડની આજ આપણી ગાવું ગોળાય છે. તો આજ મહાદેવે બડુવીર દાદા બેઠા હતા અને કોકે આવીને કીધું કે હે બાપ વીરા, આજ તરેડની ગાવું જાય છે બાપ. અને બાપ બડુ વીર કે કે જો બાપ તરેડનો હું બડુ ભૂદેવ જીવતો હોઉં અને મારી જીવતા જીવાય જો બાપ તરેડમાંથી ગાવું ઘોળાય તો બડુ વીરને મર્યા જેવું થાય. એમ કરીને બાપ બડુ દાદા ધીંગાણે ગાઉની વારે સીડ્યા અને ગાઉની વારે સીટતા અહીંયા જાણ થઈ. એટલે આ અમારે બડુ દાદાના બેન છે અને આ એક આપણે આયરના દીકરી એવા બડુ દાદાના બેનના હારે રહેવાવાળા સખત હશે. એટલે એને ખબર પડી એટલે બે બેનું ધીંગાણે ચડી ગયું બાપ બડુ દાદાની હારે. એ પોતે બડુ દાદાની હારે દેહ છોડી દીધા. અને આ બડુ દાદાના માતા પિતા, આ એના ભાઈ અને બડુ દાદાના ભાભીશ્રી. એવા આપણે આ બડુ દાદાની પાવન ધરતી બાપ બડુ વીર સુરવીજ કહેવાય એવા તરેડ ગામમાં થઈ ગયા. અને અહીંયા તે આ જ જગ્યા ઉપર આપણે આ ચારસો વર્ષ પહેલાંનો જૂનવાણી પીપળો હજી બડુ દાદાનો ઊભો હાલમાં એમણમ. અને આ જ મહાદેવ અને આ સ્થળે બડુ દાદા પૂજા કરતા હતા. અને બાપ કીધું કે વારસડી જે દી ગામની માથે ને બુંબિયા વાજા ઢોલ રે, જે દી બુંબિયા વાજા ઢોલ તે દી મોજું એ મરણની લેવા સુરવીજ થઈ જા સાબદા, જેને દીધા માથા એવા નામ અમર એવા. જય બડુ દાદા, જય તરેડ.